Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે પચીસ નવેમ્બરે ભરૂચના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામ નજીક કથિત રીતે એક રેતી ભરેલા બેકાબુ ડમ્પરે ઉમલ્લા પોલીસ મથકે ફરજ બજાવતા ટીઆરબી જવાનનું મોત નિપજાવી દેતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ફેસબુક પોસ્ટ મૂકી રેતી માફિયાઓ અને નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના તંત્રની રેતી માફિયાઓ સામે મિલીભગત છે એ રીતના સંગીન આરોપો મૂકતા સરકારી તંત્રની આબરૂ ધૂળધાણી થઈ ગઈ છે. પોતાની સરકારના શાસનમાં સરકારી અધિકારીઓનું મનસ્વી વલણ અને બીજી તરફ નિર્દોષ નાગરિકોના મોત થતાં સાંસદ અકળાઈ ઉઠ્યા છે. ત્યારે સાંસદના આરોપો મુજબ નર્મદા જિલ્લા khaan kahnij vibhag સામે પણ આક્ષેપો થયા છે. ત્યારે આ મુદ્દે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓનું શું કહેવું છે એ જાણવા નર્મદા લાઈવ rajpipla જિલ્લા કલેક્ટર કચેરીના બીજા માળે આવેલી ખાણ ખનીજની ઓફિસે પહોંચ્યું હતું અને ત્યાં હાજર અધિકારી સાથે આ મામલે વાતચીત કરી હતી. તેઓનું શું કહેવું છે તમે પણ સાંભળો. ગઈકાલે એક ફેસબુક પોસ્ટ કરવામાં આવી છે અને એમાં ભરૂચ નર્મદા અને ભરૂચ વડોદરાની સાથે નર્મદા જિલ્લાનો પણ ઉલ્લેખ છે કે અહીંયા ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ ચાલે છે. એના વિશે આપ શું કહેશો?
ના, નર્મદા જિલ્લામાં તો એવું કોઈ ખાસ એવી કોઈ સ્પેશિયલ કોઈ ચોક્કસ જગ્યાનો ઉલ્લેખ કરેલ નથી. તેમ છતાં અત્રેથી અવારનવાર ચેકિંગ કરવામાં આવેલ છે અને નિયમ અનુસાર જો કોઈ એવું ઇલીગલ કોઈ જણાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે છે.
ઓકે.
સાહેબ, આપણા નર્મદા જિલ્લામાં એવું જાણવા મળે છે કે અહીંયા પોઈચું ભાટું હોય કે હવે કરજણ ભાટું હોય કે ગમે ત્યાં હોય, ત્યાં ખનન થઈ રહ્યું છે ગેરકાયદેસર, મોટા મોટા જેસીબી ચાલી રહ્યા છે, તો એ આપણા ધ્યાનમાં ખરું?
ના, એવું કોઈ હજુ સુધી ધ્યાનમાં આવ્યું નથી, પણ છતાં કોઈ ધ્યાનમાં આવશે તો અહીંયાથી ચેકિંગ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી, હવે આજે મનસુખ વસાવા સાહેબે જે પોસ્ટ કરી છે એ પોસ્ટ વિશે તમે શું કહેવા માગશો? એ એનો જે આક્ષેપ લગાવે છે આપણે નર્મદા અને અન્ય જિલ્લાઓ પર, એ સાચા ઠરે છે કે પછી કઈ રીતનું છે?
એ તો હવે ચોક્કસ કહી ન શકાય, પણ અત્રેથી અવારનવાર ચેકિંગ કરી અને નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે જ છે. જ્યારે પણ આવું ઇલીગલ માઇનિંગ કે ટ્રાન્સપોર્ટ, એ જ એમના વિશે કહી શકાય. અમે બાકી અમારા તરફથી તો અહીંયાથી કાર્યવાહી કરીએ જ છીએ, કરતું રહે છે. અવારનવાર ચેકિંગ અમે કરતા જ રહીએ છીએ ને એમાં કંઈ આવું ગેરકાયદેસર માઇનિંગ કે ટ્રાન્સપોર્ટેશન પકડાય તો અમે નિયમ અનુસારની દંડકીય કાર્યવાહી કરીએ છીએ.